તો ધરતી માથે ધોરી રજા વાળા મામા નો કેવા, મામા નો કેવા. મોજું કરાવે મામા, મોજું કરાવે. એક તું હી, એક તું હી, એક તું હી, તું હી, તું હી મામા મોજ કરાવે.
આમ નહીં આવ.
અને મિત્રો તૂટી ગયો ને તાર, જો ખરેખર એના દ્વારા મામા તેમને માનતા હોય, એના નામની પેલી કોણ પાઘડી પહેરાવે? વાતો તો બધા કરતા હોય, પણ ખરેખર તો એના દ્વારાને માનતા હોય, પેલો કયો ભાઈ પાઘડી પહેરાવે? અને આજ મારો જો એના દ્વારો મામાનો માંડવો હોય અને એના નામના જો 5 વાપરો ને સવારે 25ના લાભ ન કરે ને તો તાલાળા વેરાવળ હાઈવે વાળો મામો ન કહેવાય. હો બા, આ મારો પપ્પુ ભુવો. હા, આજ મારા પપ્પુભાઈ વેરાવળની મોજ આવી ગઈ. 501 રૂપિયા દે એના દ્વારા મામાદેવને બધા જોરદાર લાદી બધા.
હાલ
આ મોજ. હા,
101 રૂપિયો દે અને અશ્વિનભાઈ મહેતા વધાવે.
એક ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયા દે મારા એના દ્વારા મામાદેવને વધાવે. એક બીજા ભાઈને મોજ આવી ગઈ, 101 રૂપિયા દે અને મારા એના દ્વારા મામાદેવને વધાવે.
હાલ
એવા જયેશભાઈ રાઠોડને મોજ આવી ગઈ, 101 રૂપિયા દઈને મારા એના દ્વારા મામાદેવને વધાવે. એવા અમારે મારા મિત્ર ખાસ સોની વેરાવળ થઈને મોજ આવી ગઈ, 101 રૂપિયા દઈને એના દ્વારા મામાદેવને વધાવે.
ભાઈ ભાઈ એવા અમારા મિત્રોને હાર્દિકભાઈ 201 રૂપિયો દે અને મામાદેવની પાઘડી પહેરાવે બાપ.
એ બીજા ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયા દઈ મારા એના દ્વારા મામાદેવને વધાવે. જોરદાર થયું આ મોજ. હા,
ભાઈ ભાઈ એક ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયો દે ને જય મામાદેવને પાઘડી પહેરાવે બાપ.
એક બીજા ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયા દઈને મામાદેવનો માંડવો વધાવે. આ મોજ. હા,
ભાઈ ભાઈ એક ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયો દે અને મારા મોજીલા મામાને વધાવે. જોરદાર તાલીઓથી વધાવો મારા બાપો.
અને આજ મારો ઇનાજ વાળો મામો કહેતો હોય, અમારા નીરુભાઈ પાટણ વાળાની મોજ આવી ગઈ, 101 રૂપિયા દઈ એના દ્વારા મામાદેવને વધાવે. અને આજ જો એના દ્વારા મામાદેવનો માંડવો હોય અને એના નામના જો હો વાપરાય હોય અને 3.5 દીની અંદર જો એનો પરચો ન બતાવે, ધાયરા કામ ન કરે ને ધોતો ધરતી માથે મારો ઈણાજ વાળો મામો ન કહેવાય ઓ બા.
ભાઈ ભાઈ એક ભાઈને મોજ આવી ગઈ, 501 રૂપિયો દે અને મામાની મોજ બોલાવે. એ મોજ, એ બાપ કદાચ મોજ તો બોલો. મોજ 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 મામા.
અને આ મામો ઈ છે બાપ કે જ્યારે મંદિર હતું ને ત્યારે એના દર્શન કરવા હોય ને તો 1 કલાક લાઈનમાં આપતું. આ ઈ મામાનો માંડવો છે હો બાપ. હે ઈ તો જે જેને દુઃખ પડે ને ધાયરા કામ કર્યા ને એને પૂછજો કે મારી ઈણાજની સરકાર શું કહેવાય બાપ. હે એકવાર જો ઈણાજ વાળો મામો બાવડું પકડી ગયા પછી એને મૂકવાનો વદાડો ન હોય. અરે દુશ્મન કદાચ જો મારી મારી કરતો આવતો હોય અને મારો ઈણાજ વાળો મામો કહેતો હોય, અરે દુશ્મનની જો જીવતી રાખ્યું કેસી નો લે તો ઈણાજની સરકાર નો કહેવાય. સિગરેટના જોટા મામા, સિગરેટના જોટા. એક ભાઈને મોજ આવી ગઈ, 101 રૂપિયા દઈને મારા ઈણાજ વાળા મામાદેવને બધા. હા મોજ, હા
ભાઈ ભાઈ મારા ખાસ મિત્રોને નીરવભાઈને મોજ આવી ગઈ, 101 રૂપિયો દે મામાદેવને વધાવો બાપ.
હા મોજ, હા. હા મારો ખોરાસા વાળો મામો, હા. એ ધોરી તારી દજા ફરકે મામા, ધોરી તારી દજા ફરકે. એ ધોરી તારી દજા ફરકે મામા, ધોરી તારી દજા ફરકે. ધોરી દજાવાળા રમવાયાવો મામા, તારી મને માયા લાગે.
હા પિયુષ ભવાની મોજ. હા
ભાઈ ભાઈ, એક ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયો દઈ ને મારા મોજીલા મામાને વધાવે બાપ.
એવા મારા ખાસ મિત્ર ઈના દ્વારા મોજ આવી ગઈ. જસુભાઈ સોલંકી આહિર 201 રૂપિયા દઈ મારા ઈના દ્વારા મામાદેવને વધાવે.
ભાઈ ભાઈ, એવા અમારા ખાસ મિત્ર એવા અરવિંદભાઈને મોજ આવી ગઈ, 101 રૂપિયો દઈને મારા મોજીલા મામાને વધાવે બાપ. સુનિલભાઈ, ભાઈ ભાઈ, સુનિલભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયો દે ને મારા મોજીલા મામાને પાઘડી પહેરાવે બાપ.
એ મારા લાલભાઈને મોજ આવી ગઈ, 101 રૂપિયા દઈ મારા મામાદેવને વધાવે. મિત્રો મેમણીનો દીકરો છે પણ મારી મેલડી ધાયરા કામ કરે ઓ બાપ. એના એવા જયદીપભાઈ વાળાને મોજ આવી ગઈ, 101 રૂપિયા દઈ મારા ઈના દ્વારા મામાને બધા જોરદાર તાળી. આ મોજ. હા ભાઈ, જે કોઈ ભુવા હોય ગાયકાર આવું લેજો એટલે બીજા ભુવાનો વારો આવી જાય. જો મારા ઈના દ્વારા એક દીધું હોય તો આપજો બાપ, વધાવજો.
હાલ હાલ, એ જેની માતાજીની કહીએ પાર્વતી અને જેનો પિતા હોય અવળા શંકર જેવા દેવ, કે માતા તોડી નાગણી પિતા શંકર દેવ, કે ધનરજાવતી નાગણીએ વીર ખેતલાને કાટાડી કેડી માથે જન્મ કરાવ્યો બાપ, અને કાટાડી કેડીની માથે વીર ખેતલાનો જન્મ કરાવ્યો અને પોતાના દીકરાની માથે હાથ મૂકીને કીધું, બેટા હે માં, કે મારી વય તો જાજે, કાલ હવારે જગતની માલિકો પૂછશે તારું બાપ કોણ, તારું મોહાર કોણ, તારી માં કોણ? અને તેથી જવાબ દીધો પણ કેવો, એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તન નેણું માત નિરખો રાજા.
એવા અમારે હિતેશભાઈ કેસવાલા એને મોજ આવી ગઈ, લાઈમાં છે ભાઈ. હોંદેડા વાળા મામાદેવના ભુવન, હોંદેડા મામાદેવનું મંદિર છે.